ચોમાસામાં Panchmahal જિલ્લામાં કુદરતી નજારો ચોતરફ ખીલી ઉઠ્યો છે, જેની મોજ માણવા માટે માત્ર Panchmahalમાંથી જ નહીં પરંતુ મધ્ય ગુજરાતમાંથી પર્યટકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને પ્રકૃતિનો આનંદ માણતા હોય છે. જેમાં પણ ખાસ કરીને ઘોઘંબાના સરસવા ગામે આવેલો હાથણી માતાનો ધોધ ચોમાસાના વરસાદ દરમિયાન શરૂ થઈ જતો હોય છે, જેથી અહીંયા મધ્ય ગુજરાત સહિત સમગ્ર રાજ્યભરમાંથી શહેરીજનો મોટી સંખ્યામાં આવી ધોધમાં નહાવાની અને પ્રકૃતિનો આનંદ માણવાની સાથે ગામડાઓની દેશી ખાણીપીણી આરોગી ખૂબ જ મોજ કરતા હોય છે. તો બીજી તરફ સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં આવતા સહેલાણીઓના કારણે અહીંના 10થી 15 જેટલા ગામડાઓના સ્થાનિકોને રોજગારી મળી રહે છે.
તો અહીંયા પબ્લિક એટલી બધી છે કે ના પૂછો વાત છે. અને અહીંયા પાણીનો બી એટલો બધો પ્રવાહ છે. અત્યારે વરસાદ 2 કલાક પહેલાં વરસાદ સારો એવો હતો, અત્યારે પાણી બી સારું આવી રહ્યું છે અને લોકો બધા નાહી રહ્યા છે.
દંડ હનુમાન ફરવા માટે આવ્યા હતા અને ત્યાંથી અમને જાણકારી મળી કે અહીંયા હાથની માતા ધોધ શરૂ થઈ ગયો છે, એટલે અમે સહપરિવાર અહીંયા મોજ માણવા આવી ગયા છે અને અહીંયા ખૂબ સરસ ધોધ વહી રહ્યો છે, ખૂબ મજા આવી રહી છે. અને અહીંયા તમે લગભગ આજુબાજુના ગ્રામ્ય શહેર, ગુજરાતના તમામ શહેરના લોકો અહીંયા આવી રહ્યા છે અને સહેલાણીઓ મોજ કરી રહ્યા છે.
આપણે જો ગુજરાતમાં રહેતા હોય તો ગુજરાતમાં સૌથી બેસ્ટ સ્થળ છે કે અહીંયા આવીને આપણે ધોધનો મજા લઈ શકીએ છીએ. અહીંયા આવીને આપણે સુંદરીય કે બહાર જેવી જગ્યા પર કે સ્વિમિંગ પુલમાં જતા હોય એવી જગ્યા પર નહીં, પણ અહીંયા હાથીની માતાના ધોધ પર આવીને આપણે નહીં શકીએ છીએ, સૌંદર્યનો આનંદ લઈ શકીએ છીએ અને અહીંયા આવીને બધી અવનવી વસ્તુઓ ખાઈ શકીએ છીએ.
આ સિઝનમાં વરસાદ વહેલો થવાથી સ્થાનિક લોકો કે સરસવા, પોયલી, નાથપુરા, બાકરોલ, વાવ અને ઝરી એમ ઘણી આજુબાજુના ગામના સ્થાનિક લોકોને અહીંયા વરસાદ સારો થવાથી ધોધ બી સારો, અહીંયા હાથની માતાનો ધોધ સારો વહેવાથી અહીં સારી સિઝન ચાલી છે. ત્યારે અહીંયા આજુબાજુ શહેરોમાંથી અહીંયા લોકો ઉમટી પડ્યા છે. ત્યારે અમારા સ્થાનિક લોકોને રોજગારી બી સારી મળી રહે છે.
સમગ્ર Panchmahal જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે Panchmahal જિલ્લામાં થયેલ ધોધમાર વરસાદના કારણે Panchmahal જિલ્લામાં જે વનરાજ છે, જે પ્રકૃતિ છે તે ખીલી ઉઠી છે. હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ઘોઘંબા તાલુકામાં આવેલ જે હાથની માતાનો ધોધ છે તે ઉપરવાસમાં થયેલ ધોધમાર વરસાદના કારણે આજે હાથની માતાનો ધોધ છે તે જીવિત થયો છે. ત્યારે રજાના દિવસો હોય ત્યારે યાત્રાધામ પાવાગઢ ખાતે આવતા જે માઈ ભક્તો છે તે માઈ ભક્તો હાલ હાથની માતાના ધોધ ખાતે આવી મોજ માણી રહ્યા છે. ઉપરવાસમાં થયેલ ધોધમાર વરસાદના કારણે હાથની માતાના ધોધ ખાતે જે સમગ્ર રાજ્યમાંથી અલગ અલગ શહેરોમાંથી મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તે હાલ હાથની માતાના ધોધ ખાતે મોજ માણવા માટે આવી રહ્યા છે. સાથે જ હાથની માતાનો ધોધ શરૂ થતા એના જે સ્થાનિકો છે તે સ્થાનિકોને પણ રોજગાર મળ્યો છે, જેના કારણે એના સ્થાનિકો પણ હાલ ખુશહાલ જોવા મળી રહ્યા છે. સાથે જે આવતા જે સહેલાણીઓ છે તે ધોધના નીચે નાહવા સાથેની મોજ માણી રહ્યા છે. Namdev Patil, Gujarat First News, Ghoghamba, Panchmahal.